સ્વાગત છે તમારો એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં? તો મજામાં રહીશો. તો આજે આપણે સથરા મેળામાં આવી ગયા છીએ અને અત્યારે જો આવું કંઈક લોકેશન છે. અત્યારે માણસો ફૂલ આવેલું છે અને આવ્યા છે ખરીદી કરવા. આ છે હવન કુંડ. તો મિત્રો હવન કુંડ છે, આમાં ઘણા હવન છે હાથમાં અને અત્યારે બધા હવનમાં બેઠા છે.
ઓમ દાશરથાય વિદ્મહે સીતાવલ્લભાય ધીમહિ તન્નો રામઃ પ્રચોદયાત્.
અત્યારે પહોંચી ગયા છીએ રોઈશા અને મારા જીજુ પણ હારે આવેલા છે. પણ એને શરમ કેટલી આવે તમે જુઓ, ફોન આડો રાખીને બેઠા છે. એ કે મારે વ્લોગમાં નથી આવવું. મેં કીધું ભલે ન આવવું હોય તો આપણે વ્લોગમાં તો લેવાના થાય જ છે. એ તો કહે એટલે એટલે તો એટલે તો શરમ તો છોકરીઓ નહીં ન હોય એટલી શરમ લાગે. જુઓ તમે, અત્યારે બેઠો હું એને સામો વ્લોગ બનાવવા બેઠો તો પણ એ વ્લોગ. આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આપણે તો એટલો કંઈક સામાન લાવ્યા છીએ, બે ઘડિયાળો લાવ્યા છીએ, આ બળદગાડા ને એવું, અને મીસુ મેને રમકડા લાવ્યા છે, રમવા મોજ મળ્યા. તો એટલો કંઈક સામાન લાવ્યા છીએ.
सूरज ढलने लगता है, दोनों देशों के राष्ट्रीय ध्वज एक साथ बराबरी के सम्मान के साथ नीचे उतारे जाते हैं। ये सेरेमनी सूरज ढलने के समय ही होती है, ना एक सेकंड पहले ना एक सेकंड बाद में। या सूरज।
મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આવ્યા છીએ અને અત્યારે જો આવો કંઈક નજારો છે. આમાં તુર ને રાઈ ને એવું છે બધું, શેણા ને એવું આવેલું, ઘઉં અવડાવડા થઈ ગયા છે અને સુરજ દાદા હાથમાં હાથમાં થઈ ગયા છે. આ બધું પણ ઘઉં છે. અને હું અત્યારે જાઉં છું ગાજરમાં આંટો મારવા. ગાજર કઈડા કઈડા થઈ ગયા એ જોવા જાઉં છું. તો હાલો ધીમે ધીમે જઈ. તો આમ છેલ્લે હાવ પાટિયા ગાજર છે, હાલો તો ત્યાં જઈ.
શેણા પણ મસ્ત મજાના થઈ ગયા છે અને ઘઉંની બાજુમાં અત્યારે નજારો બહુ રેડી છે. અને આ બાજુ પાળે બીટ વાવેલા છે અને અવડા અવડા થઈ ગયા છે. તો આપણે એકાદું ખેંચીને જોઈએ. તો મિત્રો આપણે હવે ખેંચી એક ગાજ બીટ. જો આવું કંઈક થઈ ગયું છે. મમ્મીએ મોકલી દીધો છે મરચાં તોડવા, એટલે હું આવ્યો છું મરચીએ. હું મરચાં તોડું છું. બધી મરચીમાં હવે મરચાં ગોતવાના છે. તો હવે થોડાક મળ્યા છે. હું તોડું છું મરચાં બેઠો બેઠો, તમે જોઈ શકો છો. સાંજે બનાવવાની છે ચટણી, એટલે મરચાં તોડું છું. તો આપણે એટલાક મરચાં તોડી લીધા છે. તો હાલો હવે જઈ ઝૂંપડે. તો જો બગીચામાં આપણે આવ્યા છીએ ને આ છે ધાણા. ધાણામાં જો કેટલા ફૂલ આવ્યા છે અને બાજુમાં રાઈ પણ છે. આ પીળી દેખાય રાઈ છે. અને હું કેરામાં હેલો જાઉં છું. તમે જો અત્યારે નજારો તો કાંઈ જોરદાર છે, તમે જોઈ શકો છો. સુરત દાદા ધીમે ધીમે હાથમાં છે અને મારા મમ્મી આમ તોડે છે બકાલું. અને આ છે લહણ. આમાં હવે કાંઈ પોપિયા પાકે એવું લાગતું નથી. એક પાકેલું હતું એ આગળ તોડી લીધું અને બીજા હજી કાસા છે. તો અત્યારે પાડી આમ તેમ ઊભી છે અને ઓલું આગળ પોપિયું તોડ્યું તો અહીંયા પીડ્યું. અને જો બધા આમ આમ છે આવી રીતના. અને અત્યારે મારો પપ્પા મને સોંપી દીધું છે ઘઉંમાં પાણી વાળવાનું કામ. તો અત્યારે જો ઘઉંમાં કેરો જોવા જાઉં છું. હા, ઘઉં છે અત્યારે દેખાય નહીં અને હું પાણી વાળું છું. અત્યારે રાજા પાણી વાળવાનો વારો આવી ગયો છે. જુઓ તમે. તો મિત્રો હવે અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આઠ વાગી ગયા છે. અને જમવામાં છે અડદની દાળ, છાશ, પાપડ, આથણા. તો સારું હાલો હવે તો અમે જમી લઈએ. મિત્રો અત્યારે હવે આપણે વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ અને અત્યારે નવરા બેઠા છીએ. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છીએ. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું મળ ભૂલતા નહીં. મળીએ પછી કાલ બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.